નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આખા ગુજરાત માથે આફત, દસ વાગ્યા સુધીમાં તમામ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. જી હા મિત્રો, મેઘરાજે ગુજરાતમાં બુધવારે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં જોરદાર બેટિંગ કરી હતી, ત્યારે આજે પણ હવામાન વિભાગની આગાહી પ્રમાણે આખા દિવસમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી આપી છે. તો આજે સવારે દસ વાગ્યા સુધીમાં ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. જી હા મિત્રો, હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે સવારે દસ વાગ્યા સુધીમાં રાજ્યના તમામ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે તમામ જિલ્લામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ગુજરાતમાં મેપ આજે સવારે દસ વાગ્યા સુધીમાં આખો જ પીળો છે. સારી વાત છે કે દસ વાગ્યા સુધીમાં કોઈ પણ જિલ્લામાં રેડ એલર્ટ કે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું નથી. જી હા મિત્રો, હવામાન વિભાગે આગાહી પ્રમાણે આજે આખા દિવસમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તથા ભાવનગરમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ સાથે રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આ સાથે જ આજે આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી જિલ્લો પણ સામેલ છે, જ્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અહીં અતિ ભારે વરસાદની વરસવાની શક્યતા છે. આ સાથે અરવલ્લી, ખેડા, અમદાવાદમાં ભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. જી હા મિત્રો, હવામાન વિભાગ પ્રમાણે માહિતી પ્રમાણે કચ્છ પરથી સિસ્ટમ આગળ વધીને દક્ષિણ પશ્ચિમ પાકિસ્તાન તથા અરબી સાગર પર હતી, જેના લીધે છેલ્લા કેટલાક દિવસોમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે અતિ ભારે વરસાદ થયો હતો. હવે આ વરસાદી સિસ્ટમ આગળ વધીને અરબી સમુદ્ર પર પહોંચી ગઈ છે અને ત્યાં જઈને હવે નબળી પડી ગઈ છે, એટલે કે હવે ગુજરાત પર અત્યંત અને વ્યાપક અસર નહીં થાય. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.